નદીમાં દાદર પાસે પાણી આવી ગયું છે. જો આટલે પહોંચ્યું છે નદીમાં. જો આપણે નજીક જઈએ. વસા, એ વસા,
આ તો દસ દાડામાં શું છે?
કોઈ ના તો હું કઈ જાય.
આ તો શું કહી જાય તારા.
હવે તમારું કે રેતી જો ભરાતી હશે ને એ ગેપ વધારે પડી જાય. રેતી વધારે ભરાતી હોય ને એટલે. એટલે ખારેકો ખારેકો શું કહો છો?
હે?
ખારેકો ખારેકો વેચો છો?
હા.
કામલપુરમાં તો ઘણી છે.
એટલે મને ઓળખો છો?
ના.
તમે ચો વેચવા ગયા હતા ખારેકો?
ભાઈ પાટણ.
એટલે ખારેકનું મોટા મોટું ફાર્મ મારું છે, રવત ખારેક ફાર્મનું નામ સાંભળ્યું?
ક્યાં કા?
રવત ખારેક ફાર્મ
ના,
મોટા મોટું ફાર્મ મારું છે.
ખબર નથી.
તમારે પિયુષભાઈને મારું નામ દેજો ખાલી.
શું નામ?
પિયુષ પિયુષભાઈથી લાવો ખારેક, મારું નામ દેજો કે કે રવત ખારેકવાળા બાપુ મળ્યા તેમ કહેજે ને યાર.
હવે શું નામ છે તમારું?
ત્રણસો વીઘામાં છે મારે રાખવું.
એવો.
તમારે એ શું કહેવાય?
હમ.
પાણી સારું આવેલું છે.
તે શૂટિંગ લે રાખશે તો
હમ
કોણ તો જબર આવે. ટોટાણા તો ટોટાણા તો રોડ દેખાતો જ નહીં એટલું હેડ.
હમણાં કલાક પહેલા હડમને હતું. હોવે હોવે, હા, વાળી દીપ ને.
હમ.
આ પાણી મળતું વળે ને એ ખરા.
હમ.
હવે તો આમ જાય છે.
ના, આઠ નો ચડશે.
એમ.
હમ. આ પેલો રેલો નોખો છે, જો એ પડ્યો ને હવે આ પેલો થયો હોય.
બે રેલા હે.
હમ. આ તો ખોણી ચેટલી ચેટલી ઊંડી.
હમ.
આ રીતે ખાણી ઘણી વાળી છે. ઉલટી ફરાટી.
મારે હિટાચી નથી દેખાતી.
હમ.
આ પાણી થઈ ગયું તરે એટલે.
હા, ચીક ભીડું પડે.
એક વખત દેખાય છે.
પાણી પણ ચેટલું છે હો.
તોડીને હડાવ તો સડી દો.
ગીત જબર ગોતી લે હો ત્યાં તો. ભરાઈ જવા આવ્યો હવે પેડો.
ભુવા, તું શું કરે હરો? દાદરમાં લઈ જાય રોક શું? દાદર ના ડુબાડતો. ઓલી ચડવા આવ્યો.
એટલે અમે એ તો ભરાઈ નીકળી જાય મારે ભાઈ, તોડવાની જરૂર ના પડે.
ના રે ના, પણ મહેનત કરવી જરૂરી છે.
મહેનત કરવી સારી.
જો આ વસો પૈટું ચા તો
મહેનત કરે તો ફળ મળે.
હાથના સાંટા આયા. આગળ વી પાસ તલાલ ખાવી.
આમ.
કેટલી સ્પીડ છે પણ હે. હા, આપણી ખાણમાં જ્યું થઈ જાય ભેગું. હવે ત્યાં તોડ્યું ને એના બધું ભેગું થઈ જાય.
આ તો પડશે ને હાઈડ જઈને ભરી જાય તો જો ઓલા છોકરા પહોંચે એટલે ચડી જાય.
જતું રહેવાનું આ તો.
હારું ભેગું થઈ જાય ને પછી પછી તો પોણી ઘણું થાય પાછું.
આ રી લેવર થઈ જાય વિકા આખો.
હા, એટલે આવે જો આ.
આ તો કોઈ નતું આવતું, આ ઉલું તો કેટલું સ્પીડમાં હતું.
હે,
તારે
પેલું આવતું પાણી ખબર પડે નહીં. અત્યારે તો એમ લાગે કે પડ્યું છે પાણી.
આરી ભરીને પાછું ધક મારશે તો આ તો હડાહડાટ ભરાય.
હમ હમ હા, તો પણ બોલર હું છું મારું જે.
આ તો કોઈ નતું બોલતું, અહીંયા એટલું બોલતું હતું.
હે, એ બના માતા તો બના માતા છે ભાઈ.
પંચલાલ પણ નેસા આવતા રહો, પાણી નહીં કોઈ ભેંસું તો સરખી કઈ ના જાય. આ કાયમ નહીં આવે. પણ નીકળી જાય હરિદ્વાર. એ એ હભળાતું નહીં. હું કે હવે હવે શું હતું?
આ જાય રહ્યું એકદમ.
કેટલું ઉતરે થાય આ તો તમારે પાણી ભરી જાય ને એટલે અમારે તોડવાનું ચાલુ.
તમારી મજા આવે.
હા.
વધેરું હો આ જમ બને એમ વધેરું હે જમ બને.
કેવું ફોન?
વાહ મારી બના વાહ, વધ્યું છે એટલે ઘણું. જો હમ આવતા રહો, આગળ આવતા રહો, હમણાં આવતા રહો. આ જો એ પડશે હમણાં. આ પોણી હમણાં કપાય કપાય. આ એ પોણી વધ્યું વિકા હમણાં આવતો.
હવે વધ્યું. હા, તું કેટલું એટલે જવા માંડ્યું?
હમ આ તો આખું ફોળી જવાનું. આ આમાં પડવાનું છે પોણી.
પરવીન તો શૂટિંગ જ ને કરે. આ રહ્યું લે, આ રહ્યું કઈ રહ્યું.
પાણી ભાઈ તમે રાખી
જો ને કેટલું આવ્યું છે.
હા, મારો લે. હા, ભજીયા પેલા બંધ પેલા પડતા નહીં.
એટલે બસ પડતા જ ભાઈ.
કોને કરવા?
હા, મસ્ત છે.
માઇક્રોફોન ને કેમેરો ઓપન કરી દે. ઉપર પરમિશન એમાં માઇક્રોફોન અને કેમેરો બી ઓપન કરી દે. આ બી
માઇક છે.
ઉપાડો. હમ હમ
શું કરો?
એ હવે જાય.
શું કરો?
વીડિયો વીડિયો કોલ કરવાનો. વિજ્ઞાન કયો વિજ્ઞાન?
વિજ્ઞાન કયો વિજ્ઞાન?
શત્રુઘ્ન વિનો હે કે?
એટલે વીડિયો બનાવી હું ફરું બધે.
આયુ આયુ.
આયો આયો મારા બના.
બાપો બાપો, મારી બના બાપો. હા, મારું બારસો બના. હા, હા, મારી બારસો બના. હા,
એકદમ સ્લો મોશન છે બાપુ. બસ બસ, હે મામા, બસ.
ઉભો રે, ઉભો, હાલ ને મને પેટ તો દે. મારો લઈ લેતી પર.
આ પાછળ કેમેરો કરી.
લ્યા, તારી ભલી થાય તારી.
આવો.
એ ત્યારથી તિલક.
એટલે સી હાલો.
હાય, મારો બાસણ બના બાસ.
હેડતા જ્યાં આવે રે, હેડ હવે. કેશ લે ને કેમ ગામમાં તો તું પૈસા વાળા બહુ આવું રાઈડ હવે તરત નાકળો. એ અને ભલ દલાલી ગાડી લેતા આવતી ને બે મસાલા. હા, આવું રાઈડ.